હું જ્યારે જન્મ્યો ત્યારે એ ઘરમાં ટોયલેટ બાથરૂમ નહોતું. There was no toilet in my house, no fan in my house. My father was a tailor. એક ઓટલા ઉપર દરજી કામ કરતા હતા અને ત્યાંથી મને યાદ છે, હું રેશન કાર્ડનું ખાવા લેવા જતો હતો, લાઈનોમાં ઊભો રહેતો હતો. પછી એક દિવસ મેં મારી મમ્મીને પૂછ્યું કે કેમ આપણે ગરીબ છીએ? તો એણે કીધું કે આપણે ગયા જન્મમાં સારા કર્મ નથી કર્યા, પણ કે હવે જો સારા કરશું તો ભગવાન સારું આપશે. ને કિક કે હવે કંઈક સારું કરવું જોઈએ. અને એ દિવસ છે ને આજનો દિવસ છે કે હું બધું સરસ કરતો ગયો, જ્યારે જે પણ કર્યું તે. બાપુજી દરજી કામ કરતા, એમને મદદ કરી. ડૉક્ટર બનવું હતું, કમ્પાઉન્ડરના ટકા આવ્યા તો બીએસસી કેમેસ્ટ્રી કર્યું, એ પણ બેસ્ટ રીતે કર્યું. એ પછી હું ડાયમંડના બિઝનેસમાં ગયો. એક મોટો વિશ્વાસઘાત ગયો. 100 માણસો જોડે કામ કરતો હતો અને એટલો મોટો વિશ્વાસઘાત થયો કે હું 10 વર્ષ પાછળ પડી ગયો અને 93થી 2004 સુધી હું એ દેવું ભરવામાં જ મારા 10 વર્ષ ગયા. હું ને મારી વાઈફ લિટરલી બેંકમાં ઊભા રહેતા, ચેક રિટર્ન જતા, કોર્ટમાં ઊભા રહેતા. એવો સમય જીવનનો જોયો. પણ એ દિવસે પણ એ જ કે જ્યારે ભગવાનની ઇજ્જત લેવાનું નક્કી કર્યું છે તો આપણી શું તાકાત કે બચી શકીએ? તો એને પણ બહુ હસતા મને ફેસ કર્યું કે ભાઈ, this is all part of a life. અને I go through more than 5,000 books in my life. 5,000 ચોપડીઓ, મારું લાઇબ્રેરી બહુ સરસ છે. એટલે એ બધામાંથી 450 બાયોગ્રાફી વાંચી મને શીખ્યું કે આપણા હાથમાં કશું છે જ નહીં. Just do your best, perform your best અને accept whatever happen with you. એ કરતા ગયા. એ ડાયમંડના ધંધામાં બારમામાં ટકા ના આવે તો ડાયમંડમાં ના ગયો. ડાયમંડમાં લોસ ના કર્યો તો હું કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં ના આવ્યો. કન્સ્ટ્રક્શનના ધંધામાં પહેલા ધંધામાં ગયો, એવો ઉલ્લુ બનાવ્યો, વ્યાજે પૈસા લઈને ધંધો કરેલો, એ પણ ખરાબ ફેસ ગયો. પણ એ વખતે એક જ ચીજ કે આપણે સારું કરવું છે. આપણે ખરાબ કર્યું માટે તો હાલા ગરીબ ઘરમાં જન્મ્યા છીએ, પણ હવે ખરાબ નથી કરવું કે જેથી. અને પછી ગીતાને બધું વાંચ્યું, કર્મ કર, ફળની ઈચ્છા રાખે કે કર્મ અને ફળ જુદા નથી. ગુલાબ વાવો તો ગુલાબ ઉગે, બાજરી વાવો તો બાજરી ઉગે અને કાંટા વાવો તો કાંટા, જે જોઈએ એ વાવો. એ સમજ પડી ગઈ, સીધો સાદો ફંડા. એટલે એ કરતો ગયો. હોટલમાં વેટરની જોબ કરી, બીએસસી કર્યું અને એ પછી આ લોસ કર્યો, કન્સ્ટ્રક્શનમાં આવ્યો અને એ કન્સ્ટ્રક્શનના પૈસામાં આવીને પછી થોડા પૈસા ભગવાનની કૃપાથી, પેલું નહીં, સત્ય પરેશાન થાય પણ પરાજિત ના થાય, તો એ કરતાં કરતાં ચાલતું ગયું ને પછી મેં બુક સ્ટોર કર્યા, જીમ કર્યા, બધા 15 બિઝનેસ કર્યા અને પછી તો બધું ચાલતું ગયું. ને આજે વેઇટર હતો પણ અત્યારે અમદાવાદમાં કેસ ચારકોલ સૌથી સારી રેસ્ટોરન્ટ મારી છે સિંધુ ભવન રોડ પર. એક બીજી હોટલ છે. બહુ સરસ કામ ઈશ્વર કરાવે છે આપણા માધ્યમથી. એટલે બસ એ થયું ને ક્યારે સાયકલથી મર્સિડીઝ આવી ગઈ ખબર જ ના પડી. પણ આ આખી જર્નીમાં એટલી ખબર પડી કે મર્સિડીઝ કે કરોડો રૂપિયા એ જીવનનું એચિવમેન્ટ નથી. This is not what is definition of success. તમારી પાસે 500 કરોડ, 5,000, કેટલા કરોડ જોઈએ? તો એક સંતોષ આવી જાય કે બસ હવે ઇનફ. તો આજે એક સંતોષ ઠેરાવ આવી ગયો છે કે બસ ઇનફ છે. આપણી પાસે મુકેશભાઈ અંબાણી દહીંમાં દહીં જ નાખે છે કઢીમાં, હું દહીં નાખું છું. તો એ સમજ પડી જાય એ સક્સેસ છે. અને એ સમજ પડી ગઈ ને એટલે અત્યારે તમારી સામે બેઠો છું.
રાઈટ.